હાલો, એક બે અને સ્ટાર્ટ. હાલો હાલો, કોણ?
મને હાથમાં છે.
તો જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે લઈને આવ્યા છીએ જો નવી ચેલેન્જ. ચેલેન્જ આપણે એવી છે કે જો આપણે ગ્લાસ આપણે આ મૂક્યા છે અને એક જણું ઓલાપણેથી થાળી ખખડાવશે, બરોબર? અને આપણે આ ગોળ ગોળ રાઉન્ડ, આપણે આ ખાટની ફરતું ગોળ ગોળ રાઉન્ડ ફરવાનું છે અને થાળી એક જણું વગાડશે ઓલપા ફરીને, બરોબર? થાળી જ્યારે બંધ થાય એટલે આમાંથી આપણે ગ્લાસ ઉપાડવાનો રહે તમારે બધાને, બરોબર?
ઓકે,
જેના હાથમાં ગ્લાસ ન આવે એ આઉટ,
એને શાંતિથી બેઠો
બરોબર? એને શાંતિ બેસી જવાનું, એની હાથમાં ગ્લાસ ન આવે, જેની હાથમાં ગ્લાસ આવે એ આગલા રાઉન્ડમાં તૈયાર રહે, બરોબર? અને થાળી ખખડે એટલે તમારે દોડવા, જ્યાં સુધી થાળી ખખડે ત્યાં સુધી તમારે બધાને દોડવાનું, બરોબર? થાળી બંધ થાય એટલે સીધો ગ્લાસ લઈ લેવાનો.
જે જીતે એને,
ગ્લાસ લેવામાં બાંધવા બોલવાનું કાંઈ નહીં, જેની હાથમાં ગ્લાસ આવ્યો એ લઈ લેવાનો,
જે જીતે એને,
ના ના, તમે ઓચિંતા જોઈ હોય તો હાલો કરો.
બરોબર? રેડી? તો જો આપણે આ
આ જીતે એને,
હું કહું એટલે થાળી વગાડવાનું ચાલુ.
એ જીતે એને હું એ જીગર દો ઓય છેલ્લે આ બધું નાખતા ને હેઠા.
છે એને આવશે બસો રૂપિયા ઇનામ.
અને આપણે આમાં ઇનામ રાખેલું છે, જે પણ છેલ્લે ફાઇનલમાં જીતશે એને આપણે બસો રૂપિયાનું ઇનામ દેવાનું છે, બરોબર? તો હાલો આપણે ગેમ સ્ટાર્ટ કરવાની છે.
સ્ટાર્ટ.
તો આપણે તું થાળી વગાડવાવાળી ઓલપા ફરી જા.
આ એમ જ કહું છું.
હાલો,
હાલો, એક બે અને સ્ટાર્ટ. હાલો
માં ગલા
હાલો, કોઈની હાથમાં? ગોટું હાથમાં ન આવ્યો. હાલો, પાછો મેકી દો.
ઉપર લઈ જા, હાલ ઉપર.
હવે હવે એક ગ્લાસ એક ગ્લાસ ઓછો ગીન નાખો એમાંથી નહીં ત્યાં, બરોબર?
મેં એક ગળે બોલતો તો નહીં.
હાલો, આપણે ગોટું નીકળી ગઈ છે ને હવે પાછા હે તો હાલો આપણે ગોટું તો નીકળી ગઈ છે ને હવે આપણે પાંચ જણા રહ્યા છે અને કેટલા છ રહ્યા છે અને પાંચ ગ્લાસ પીડ્યા છે, બરોબર? તો હાલો હવે સ્ટાર્ટ કરો. હાલો, અને ફરતા રહેવાનું છે, ઊભું રહેવાનું નથી. વચાળે ગ્લાસ કોઈ અડતું નહીં. હાથ હાથ નહીં રાખવાનો, હાથ નહીં રાખવાનો. હાલો, કોણ?
મને હાથમાં છે લઈ લીધો.
હાલો, એ નો આવ્યો હોય એ નો આવ્યો. હાલો, બરોબર. હાલો, હવે કેટલા ગ્લાસ? ચાર ગ્લાસ છે, એક ગ્લાસ કાઢી નાખો એમાંથી.
એક
એ તો આમાં તો એમ જ હોય ને ભાઈ, જેને હાથમાં આવે એને હાથમાં આવે. હાલો, બે જાવ ઓલા ગોટું હારે.
લઈ લેની. ચાલો, ઉભા રહેજો, હું સ્પીડ ચાલુ લ્યો.
અને આમ જો તો આપણે બે પ્લેયર અત્યારે આપણે નીકળી ગયા છે અને હવે વધ્યા છે પાંચ, બરોબર? અને ગ્લાસ પીડ્યા છે ચાર. તો હાલો આપણે કરો સ્ટાર્ટ.
જો હાથ વચાળે નાખશે એટલે ફાઉલ થઈ જાય.
આયુ આમ ખામ નાખી દઉં.
દોડો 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 દોડો.
આઈ બે
હાલો, આ આયુષભાઈ બેસી ગયા છે અને હવે ચાર ચાર પ્લેયર હવે વધ્યા છે, બરોબર?
ઉભા રહો.
ચાર પ્લેયર વધ્યા છે. તો આ ચેલેન્જમાં તમને કેવી મજા આવે છે જરીક કોમેન્ટ કરી દેજો, બરોબર?
થોડીક ખેમી જાવ.
હવે જોવાનું છે આ ચારમાંથી કોણ જીતે છે.
યસ
એ તું ઓલપા ફરી જા, થાળી વગાડવાળા અહીં પાસ જોવાનું નહીં, બરોબર? તારે તારી રીતે વગાડવાનું.
તું આમ રોહન એમ કરી જા.
હાલો સ્ટાર્ટ કરો.
ભાઈ એમ કે માં ઓય આયુષ મારે છે.
એ આયુષ એક કર્યો જા, ઉપર ચડી જાવ ઓલા આપણે.
એ ચાલુ લે.
હાલો, કોણ નીકળ્યું?
એ શું આવું થઈ ગયા?
આયા મુઈ દઈ.
રેડી?
Ready ready.
હાલો, હવે કેટલા જણા વધ્યા? વધ્યા છે ત્રણ અને ગ્લાસ વધ્યા છે બે, બરોબર? તો હવે આપણે જોવાનું છે આ ત્રણમાંથી કોણ જીતે છે. અને મહેરબાની કરીને હાથ ન રાખતા, નકર ફાઉલ થઈ જાઓ, બરોબર?
ઈ આટે કો રાખે છે?
હા, હાથ કોઈ હું.
બસ હાલો લે
હાલો, બરોબર? હાલો કરો સ્ટાર્ટ કરો. હાલો હાલો, તો આપણે ટકો આપણે આઉટ થઈ ગયો છે અને હવે બે લેડીઝ જ વધી છે અને હવે ગ્લાસ વધશે એક જ તે. હવે એ જોવાનું છે ફાઇનલમાં હવે આ બેમાંથી કોણ જીતે છે, બરોબર? ગ્લાસ રાખજો વસ્યો વશ, બરોબર?
વસો વશ.
અને હવે થોડુંક લાંબુ આગજે, બરોબર? નકર વળી તું ઘડીક થાળી લઈ લે, એ ડૂકો ન કાંઈ વસાવે.
હાલ આપણે બે એક.
તો બે વધ્યા છે ને ગ્લાસ વધ્યો છે એક. આયુષ થોડોક ઉપર વહી જા, ત્યાં તું દોડવામાં નડી. હાલો તો કરો, એ હવે હાલો કરો સ્ટાર્ટ.
નાગરી દાદા આગળ
જોવાનું છે આ બેમાંથી કોણ જીતે છે, વિનર થાય છે અને બસો રૂપિયા લઈ જાય છે, બરોબર?
આય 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 બસ રાખે. અગુ એ જાનુ એ જાનુ
આગા થોડાક હાલો એટલે ભટકાવ નહીં.
હાલો, તો આપણે દીદી જીતી છે ગ્લાસમાં, બરોબર? અને છેલ્લે જાનું આપણે ફાઉલ થઈ ગઈ છે.
આઉટ થઈ ગઈ છે.
તો આ કંઈક આપણી ચેલેન્જ હતી અને આપણે ચેલેન્જમાં કેવા પ્રમાણે આપણે હવે
હજી વિડિયો બનાવવાનો.
બનાવવાનો છે બીજો.
હા, તો હું સાદું જ પીને આવું.
જો આ બસો રૂપિયાનું આપણે કેવા પ્રમાણે ઇનામ દઈ દેવી.
હા બિપિનભાઈ, હું સાદું જ પીને આવું.
હાલે, આ તારું બસો રૂપિયાનું ઇનામ, બરોબર? તો આ ચેલેન્જ તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો જરીક, બરોબર?
તમને અમારી ચેલેન્જ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શેર કરવાનું ભૂલતા નહીં.
બાય.
બાય.